સુરતના વરાછાના ભાજપના ધારાસભ્યએ ફરી એક વખત તંત્રને લઈને લેટર બોમ્બ ફોડ્યો છે. શહેરની જનતાને ખાડા રાજના ત્રાસથી મુક્ત કરાવવા ધારાસભ્ય કુમાર કાનાણીએ પાલિકા કમિશનરને પત્ર લખી શહેરીજનોને મુક્તિ કરાવવા માંગ કરી છે. કાનાણીએ લખેલા પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે લોકો સહન ન કરી શકે તેવા ત્રાસદાયક રસ્તાઓ, ખાડાઓનું સામ્રાજ્ય ઊભું થયું છે. સાથે ટ્રાફિક સિગ્નલો લોકો પાલન કરી રહ્યા છે. 60 સેકન્ડ માટે સિગ્નલ ખુલે, પરંતુ ખાડાઓમાં લોકોના વાહન ચાલી શકતા નથી. ખાડાઓમાંથી વાહનો નીકળે તે પહેલાં તો સિગ્નલ બંધ થઈ જાય છે. ખાડાઓના કારણે ભારે ટ્રાફિક જામની સમસ્યા ઊભી થાય છે, જેના કારણે સિગ્નલોનો હેતુ પણ રહેતો નથી. ખાડાઓના સામ્રાજ્યના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોય પાલિકાનું તંત્ર મૂર્છા અવસ્થામાં હોવાની સાથે ઊંઘી રહ્યું હોવાની વાત કરી હતી અને યુદ્ધના ધોરણે રસ્તાઓની રિપેર કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે ચોમાસામાં વરસાદ દરમિયાન સુરત શહેરના રસ્તાઓનું ખૂબ ધોવાણ થયું છે, મોટા મોટા ખાડાઓ પડ્યા છે, અસહ્ય ત્રાસદાયક રોડ તૂટી ગયા છે. જોકે ગુજરાત રાજ્યના બીજા મહાનગરોની અંદર, બીજા જિલ્લાઓમાં જે વરસાદ પડ્યો છે એના પ્રમાણમાં સુરતમાં ખૂબ ઓછો વરસાદ પડ્યો છે, છતાં પણ રસ્તાઓનું ધોવાણ થયું છે. માનો કે આપણે માની લઈએ કે વરસાદ પડ્યો છે, ચોમાસા દરમિયાન રસ્તાઓનું ધોવાણ થાય છે, તો માની લઈએ કે થયું, પરંતુ વરસાદ બંધ થયા પછીનું રિપેર તો થવું જોઈએ ને. રસ્તાઓનું રિપેર, ખાડાઓનું રિપેર તો થવું જોઈએ ને. આજે લગભગ 4-5 દિવસથી વરસાદ બંધ થયો છે, મેં એક પણ જગ્યાએ રસ્તા રિપેર થતા જોયા નથી, ખાડાઓનું પુરાણ થતું મેં જોયું નથી. એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘે છે, વહીવટી તંત્ર હજી મૂર્છાવસ્થામાં છે અને એને નિંદ્રામાંથી જગાડવા માટે, મૂર્છામાંથી બહાર કાઢવા માટે મેં આ પત્ર કમિશનરને લખ્યો છે અને વહીવટી તંત્રના વડાને પત્ર લખ્યો છે અને સાથે સાથે શાસકોના પદાધિકારીઓને પણ આ વાત મેં ધ્યાન પર મૂકી.